હાલ કોરોનાની બીમારીએ સમગ્ર દેશ અને દુનિયામાં હાહાકાર મચાવી દીધો છે, ત્યારે લોકોને બચાવવા માટે સુરત શહેરમાં હોસ્પિટલો અને કોવિડ-19 કેર નવા શરૂ કરવામાં આવ્યા છે. તે સુરત શહેરના ભાગા તળાવ ખાતેની પથ્થરવાળી હોસ્પિટલમાં હાલાઈ મેમણ જમાત દ્વારા કોવિડ હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે, જેમાં પહેલા દિવસથી જ ક્રિટિકલ દર્દીઓ સારવાર માટે આવે છે અને પછી સ્વસ્થ થઈને તેઓ જાય છે. કે ત્યાંના ડોક્ટરો અને દર્દીઓ શું કહે છે તે આપણે જાણીએ. મિત્રો, હાલ કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે, ત્યારે સુરત સહિત રાજ્ય, દેશ અને દુનિયાભરની અંદર આ કોરોનાએ લોકોમાં હાહાકાર મચાવી દીધું છે. ખાસ કરીને સુરત શહેરની અંદર કોરોનામાં લોકો ટપોટપ મૃત્યુ પામી રહ્યા છે. હાઉસફુલ મોટાભાગની હોસ્પિટલ થઈ રહ્યા છે. ત્યારે આ ખાસ કરીને આ ભાગા તળાવ સ્થિત રૂખમાબાઈ હોસ્પિટલ એટલે કે પથ્થરવાળી હોસ્પિટલની અંદર તારીખ 17ને શનિવારના રોજ આ હોસ્પિટલ ખાસ કરીને હાલાઈ મેમણ જમાત દ્વારા આ કોવિડ કેર અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે. તેની અંદર અનેકો લોકો સાજા થઈ રહ્યા છે, લોકો દુવા દઈ રહ્યા છે કે આના જેવી હોસ્પિટલ નહીં. આવો આપણે મળી અહીંના જે તજજ્ઞ ડોક્ટરો છે તેમને. જી નમસ્કાર, આપનું નામ?
ડૉક્ટર સમીમ સૈયદ.
હા, શું કહેવા માંગો છો હોસ્પિટલ બાબતે અને દર્દી બાબતે?
સર, અહીંયા બહુ ટિપિકલ પેશન્ટ આવે છે, જેને અમે બહુ દિલથી સેવા કરીએ છીએ અને મારો પોતાનો એક પ્રાઇવેટ ક્લિનિક છે, જેને હું છોડીને અહીંયા સેવા આપું છું.
અચ્છા, બીજું શું કહેવા માંગો છો વિશેષમાં હાલાઈ મેમણ જમાત જે દ્વારા?
એમનો ઘણો આભાર માનું છું. આસિફ પઠાણ જે સાહેબ છે તેમના ઘણા ઘણી આભારી છું અને અહીંયાના દર્દીઓને સારું કરવામાં ઘણું યોગદાન છે એમનું.
ઓકે જી, આપનું નામ?
मेरा नाम सिस्टर अनीता है और मैं इतना कहना चाहूँगी कि आज तक ये ऐसा हॉस्पिटल नहीं देखा।
हाँ अनिता जी, क्या कहना चाहेंगे?
यहाँ पे बहुत अच्छी ट्रीटमेंट होती है और डॉक्टर आसिफ पठान है, उनके अंडर में जो भी पेशेंट आता है बहुत अच्छे गए। क्रिटिकल से ज़्यादा से ज़्यादा जिसने हमने ना बोल दिया था वैसे पेशेंट अच्छे होके जा रहे हैं। हमें बहुत खुशी हो रही है और दुआ ऐसी मिलती रहे पेशेंटों की भी, और हम चाहेंगे कि और पेशेंट आए और अच्छे होके जाए सारे के सारे, ये हमारी पूरी कोशिश रहेगी। Thank you.
जी, આપનું નામ?
सिस्टर सुनीता।
हाँ सुनीता जी, क्या कहेंगे आप?
जब फर्स्ट टाइम हमें यहाँ कॉल आया था तो सिस्टम हमारा पूरा लगभग स्टार्ट ही हो रहा था, लेकिन विद इन 5 डेज यहाँ पे फुल हो गए एकदम पेशेंट और नेक्स्ट सेकेंड डे यहाँ से 6 डिस्चार्ज हो गए। तो एक पॉजिटिव वाइब आई कि यहाँ पे अगर हम काम करेंगे तो सेवा भी कर सकते हैं और साथ में दुआ भी मिलेगी। ये जो मौका मिला हमें, ये इलियासी सर ने दिया, उनके लिए thank you so much. और पेशेंट की जो दुआ मिलती है उससे हमें बहुत अच्छा लगता है। ऐसी ही अगर हम सेवा के लिए आगे बढ़ते रहेंगे तो शायद काफ़ी हम मदद कर सकते हैं लोगों की। Thank you.
મિત્રો, હવે જેમની સાથે આપણે મુલાકાત કરીશું એ છે ડૉક્ટર આસિફ પઠાણ, જેમને દિવસ રાત જોયા વગર 24 કલાક આ બધા પેશન્ટોની સેવા કરે છે અને લોકો દુઆ પણ દઈ રહ્યા છે. આવો મળીએ ડૉક્ટર આસિફ પઠાણ. હા, નમસ્કાર આસિફભાઈ, શું કહેવા માંગો જે રીતે તમને દુઆ અને તમારા આખા સ્ટાફને દુઆ અત્યારે આવી રહી છે?
હા, નમસ્કાર. અમારો મેઇન એમ એ જ છે કે જલ્દીથી જલ્દી જેટલી અમારી કોશિશ હોય કે પેશન્ટ જલ્દીથી ટ્રીટ થાય અને ઘરે પહોંચે, મોર્ટાલિટી જેટલી ઓછી થાય. એટલે એના માટે આગળ પણ અમે એક સંદેશ આપેલો ને કે એ જ સંદેશો હતો અમારો કે જલ્દી ડાયગ્નોઝ થાય પેશન્ટનું, જેનાથી ક્રિટિકાલિટી ઓછી થાય અને જલ્દી સારા થાય, જેનાથી પેશન્ટ હોસ્પિટલ પર ઓછા પહોંચે. અને એના માટે જ અમારે ફ્રી ઓપીડી પણ ચાલુ કરેલી છે ને એના પછી જ આપણે આ કોવિડ સેન્ટર પર ચાલુ કર્યું કે જેટલા પણ પેશન્ટને બીજી હોસ્પિટલ્સમાં જગા નથી મળતી તો તે પેશન્ટ્સને અમે અહીંયા જગા આપી શકીએ. એકદમ સસ્તા ભાવમાં આપણે અહીંયા ટ્રીટમેન્ટ કરી રહ્યા છે ને અલ્હમ્દુલિલ્લાહ કેટલા ક્રિટિકલ પેશન્ટ્સ પણ સારા થઈને આજે 4 પેશન્ટ્સ ડિસ્ચાર્જ લઈ રહ્યા છે, તો તેની બહુ ખુશી છે અમને.
આજે ક્રિટિકલ પેશન્ટની અંદર કયા ઓની અંદર ક્રિટિકલ આવ્યા હતા કે તમે સારા કર્યા છે?
ક્રિટિકલ પેશન્ટ્સ તરીકે એટલે આપણે પેશન્ટ્સ જનરલી 70થી 80% લંગ ડેમેજ જેવા પેશન્ટ આવેલા હતા. જે પેશન્ટ્સનું આવ્યા હતા ત્યારે એમનું ઓક્સિજન સેચ્યુરેશન અરાઉન્ડ 50% કે 60% હતું, જેમને ઓલરેડી વેન્ટિલેટરની રિક્વાયરમેન્ટ હતી, તેવા પેશન્ટ્સને અમે અહીંયા ટ્રીટ કર્યા છે. અને આજે છેલ્લા 2 દિવસથી પેશન્ટ્સ રૂમ એર પર છે, વિધાઉટ ઓક્સિજન એમનું સેચ્યુરેશન 95, 96 એટલું રહે છે અને આજે એમને ડિસ્ચાર્જ આપી રહ્યા છે આપણે.
કેવું લાગી રહ્યું જ્યારે ડિસ્ચાર્જ આપ આપો છો ત્યારે?
ડેફિનેટલી ઘણું સારું લાગે છે કે અમારા હાથ નીચે કોઈ પેશન્ટ સારું થઈને જાય, તે પણ ખાસ કરીને જે પેશન્ટની અમે ઉમ્મીદ છોડી દીધેલી કે આ પેશન્ટ સાજા થશે, એવા પેશન્ટ સારા થઈને જાય છે તો ઘણું સારું લાગે છે. અલ્લાહથી એ જ દુઆ છે કે બધા પેશન્ટ અમારા સારા થઈને અહીંયાથી સારા થઈને જાય.
ઓકે જી, આપનું નામ?
રફીક.
રફીકભાઈ, આપનું શું કહેવું છે હોસ્પિટલ બાબતે?
બહુ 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 સારું કાર્ય છે ને આટલી ફાસ્ટ એટલું બધું ફિલિંગ થઈ ગયું, એનો મતલબ એ છે કે this is a successful hospital.
Okay, નામ?
સબ્બીસભાઈ, સબ્બે ઇસ્માઇલ મેમણ.
સબીરભાઈ, ક્યારે અહીંયા આવ્યા હતા આપ?
અહીંયા લગભગ 8એક દિવસ થઈ ગયા.
અચ્છા, શું ત્યાં તમારી હાલત કેવી હતી?
એમ ચાલવાની બિલકુલ હાલત નહીં હતી, બિલકુલ ગયેલા હતા કામમાંથી જ.
અશક્તિ બહુ હતી. અચ્છા, અત્યારે કેવું છે?
સારું છે, બહુ સરસ છે.
અત્યારે તમને રજા આપવામાં આવી રહી છે?
હા, વાંધો નહીં.
ખાસ કરીને ડૉક્ટર અને આ હોસ્પિટલ માટે શું કહો છો?
બહુ બહુ સરસ છે. જેને જીવવું હોય તો અહીંયા આવે એમ આ હોસ્પિટલમાં બહુ જબરજસ્ત છે.
बिल्किस बानो।
बिल्किस बहन, यहाँ कब आप आए थे?
हम मेरे को तो याद भी नहीं है, उस दिन तो मेरी बहुत तबीयत ख़राब थी।
2-3 दिन पहले ऐसे।
4 दिन, 4-5 दिन हो गए।
कैसा तब हालत था आप?
बहुत ख़राब हालत था हमारा।
अच्छा, अभी कैसा है?
अभी अब बहुत अच्छा है।
अभी डॉक्टर के बारे में क्या कहेंगे?
डॉक्टर ने बहुत अच्छे से मेरी बहुत ध्यान रखा।
ये हालाई मेमन जमात ने जो यहाँ हॉस्पिटल कोविड बनाया है, इसके लिए क्या कहेंगे?
इसके लिए दो शब्द कहेंगे कि भाई अल्लाह ताला सबको अच्छा कर देवे, मतलब ने सबकी ये कर देवे।
तब ऑक्सीजन लेवल भी कम था, अभी अच्छा हो गया।
हाँ, बराबर है, ऑक्सीजन लेवल एकदम बराबर है अभी। अब भी जो ये करा के आई, CT scan भी करा के आए।
अच्छा, सब रिपोर्ट नॉर्मल आया?
सब रिपोर्ट नॉर्मल आया।
अच्छा, हाँ हाँ, वो तो आ जाएगा।
थोड़ी बहुत थोड़ा कफ ने खांसी थोड़ी है बस। हाँ हाँ बस।
साजिया।
साजिया बहन, आप यहाँ कब आए थे?
यहाँ मैं 17 तारीख को आई थी।
अच्छा, शनिचर को जब ये शुरू हुआ तभी।
हाँ, ये स्टार्ट हुआ था तब।
आज 9 दिन हुआ है, अभी कैसा आपकी हालत?
बहुत अच्छा है।
तब कैसा था?
तब बहुत सीरियस कंडीशन थी, अभी बहुत अच्छा है।
अच्छा अच्छा, अभी कैसा लग रहा है?
बहुत अच्छा।
खास करके डॉक्टर और हॉस्पिटल के बारे में क्या कहेंगे?
यहाँ के बारे में तो बहुत अच्छा है, यहाँ का स्टाफ, डॉक्टर सब बहुत अच्छे हैं।
अच्छा, डॉक्टर साहब सब जो आते हैं निगरानी में वो सब अच्छा किया है।
सब बहुत अच्छा, सबका ट्रीटमेंट बहुत अच्छा है।
शब्बीर मोहम्मद।
शबीर भाई, कहाँ रहते हो आप?
मैं उन पाटिया।
अच्छा, उन पाटिया से बीच में से यहाँ बहुत सारी हॉस्पिटल है, फिर भी आप यहाँ भागा तालाब के जो ये हॉस्पिटल में आए हैं।
किसी ने नहीं लिया सर, किसी ने भर्ती नहीं करा।
किसी ने भर्ती नहीं किया। यहाँ कैसा लगा आपको?
यहाँ बहुत अच्छा लगा। मैं तो मरने की कतार पे चला गया था। ये बच्चों की रात दिन मेहनत देख के, ये खुद आराम नहीं करते, न दूसरों की सेवा करते।
ये डॉक्टर आसिफ भाई पठान।
हाँ, सबको जितने भी बच्चे, भगवान इनकी लंबी उम्र करे और इनको मेरी दुआ लगी, क्योंकि ये बहुत गरीब लोगों की और मजबूर की देखभाल कर रहे।
हाँ, अभी आज आपको छुट्टी होने वाली है, बहुत अच्छा लगता है।
मैं नमाज पढ़ूँगा और दुआ मांगूँगा इन सब के लिए।
जी, आपका नाम?
हमने तो मोहम्मद साइन, हमने तो ऐसा ही छोड़ दिए थे।
हाँ,
हमने ऐसे कोई डॉक्टर नहीं और कोई दवाखाना नहीं था तो लेके गए थे। हम सब ने ना कह दिया था, हमने ऐसा ही छोड़ दिए थे। हमारे को इनके तरफ का मालूम पड़ा दवाखाना ऐसा है, तो फिर हम इधर लेके आए। तो डॉक्टर साहब थे, उन्होंने अर्जेंट में लिए, फिर ऑक्सीजन लगाए, थोड़ा उनका अल्लाह का शुक्र से अच्छा लगने लगा। तब रजा बहुत मरीज, यानी हमने उम्मीद ही छोड़ दिए थे उनके ऊपर।
जब आप लेके आए तब कैसी हालत थी?
क्या सब ने बोला मेडिकल कॉलेज लेके जाओ, सिविल लेके जाओ, पर हम लेके नहीं गए उनको। तो यहाँ इनको लाए तो डॉक्टर साहब ने लिए उनको, ऑक्सीजन लगाए, रिपोर्ट विपोर्ट काढ़े। अल्लाह उनको अच्छा रखे और जितने मरीज है उनको भी अल्लाह अच्छा कर दे।
ये कौन लगता है आपको?
ये मेरे ससुर है, ससुर है।
મિત્રો, મેં આપણે પહેલાં જ કહ્યું તેમ આ જે રૂખમાબાઈ હોસ્પિટલ એટલે કે પથ્થરવાળી હોસ્પિટલની અંદર હાલાઈ મેમણ જમાત દ્વારા તારીખ 17ને શનિવારના રોજ કોવિડ કેર અત્યારે અહીં ચાલુ કરવામાં આવ્યું છે, જેની અંદર અનેકો દર્દીઓ ક્રિટિકલ, જે આપણને એમ થાય કે હવે સવારે કદાચ આનું મોઢું નહીં જોવા મળે, પરંતુ એવા દર્દીને પણ અહીંયા જે તજજ્ઞ ડૉક્ટરો છે તેમને સારી સેવા કરી અને તેમને ઘરે ડિસ્ચાર્જ આપ્યો છે, જેને કારણે ખુશી છે. ખરેખર હાલાઈ મેમણ જમાતને અમે સલામ કરી છે, કારણ કે તેમને આવી હોસ્પિટલ શરૂ કરી છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.